નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ એક એક બે હજાર ને પચીસના રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભાદ્રોડ ગામે આવીએ છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે એમના ડુંગળીના પાકમાં welcome એગ્રોટેકની મેગાકીટ પ્લસનો ઉપયોગ કરેલો, તો આપણે એ ફાર્મરના મોઢે જ સાંભળીશું કે એમને મેગાકીટ પ્લસનું રિઝલ્ટ કેવું લાગ્યું. તમારું નામ?
જયેશભાઈ નનાભાઈ ડાભી.
તો ખેડૂતનું નામ શું આમાં?
જસુભાઈ નનાભાઈ કાતરિયા.
તો તમે આમાં આ કેટલા દિવસની ડુંગળી થઈ?
દોઢ મહિનાની છે.
દોઢ મહિનાની. અને મેગા કીટ આપી એ કેટલો ટાઈમ થયો?
એ મેઘા કીટ આપી પંદર વીસ જમણ.
પંદર વીસ દિવસ જેવું થયું.
હમ.
તો તમને મેગા કીટનું રિઝલ્ટ કેવું લાગ્યું?
સારા મારું રિઝલ્ટ.
તમે બાજુમાં બીજું ખાતર નાખેલું હોય અને આમાં મેગા કીટ વાપરેલી, તો તમને તફાવત કેટલો જોવા મળે?
હા. ઘણો તફાવત.
ઘણો. મેગા કીટ વાળું સારું.
સારું.
તો બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરવા માંગો તમે?
આપણે ડુંગળીમાં વાપરવું તો મેઘા કીટ જ વપરાય.
મેગા કીટ પ્લસ જ વપરાય, બીજા કોઈ ખાતર ન નખાય.
હા. ન નખાય.
ખેડૂત ભાઈઓ, મેગા કીટ પ્લસ આપણે પચાસ કિલોની બેગ આવે, એક બેગમાં અલગ અલગ છ બેગ નીકળે. છ બેગથી પાકને જરૂરી જોતા લગભગ બધા જ તત્વો આવી જાય છે અને પાકને જરૂર જોતા લગભગ પોષક તત્વો એક જ બેગમાં આવી જાય, જેના કારણે ડુંગળી કે કોઈ પણ પાક હોય તો એનો સર્વાંગી વિકાસ થાય અને પ્રોડક્શન ઉપર ડાયરેક્ટ એની ઇફેક્ટ જોવા મળે છે. તો અવશ્ય એકવાર welcome એગ્રોટેકની મેગા કીટ પ્લસ વાપરો. અને આપણી સાથે આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા છે, તો એમને પણ પૂછી કે મેગા કીટનું રિઝલ્ટ તમને કેવું લાગે, કે બાજુમાં બીજું ખાતર વાપરેલું હોય અને અડધા ભાગમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો. તો દીપકભાઈના મોઢે સાંભળી કે રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
જોઈ શકાય છે કે જેમાં મેઘા કીટ અને મેઘા કીટ નથી આવ્યું એ બેનો નોંધારો ડિફરન્સ છે. Zinc, sulphur, magnesium, potash, mycorrhiza જેવા જરૂરી તત્વો બધા આવેલા હોવાથી રિઝલ્ટમાં જમીન આસમાનનો ફેર જોવા મળે છે.
ભાઈઓ, અવશ્ય welcome એગ્રોટેકની મેગા કીટ પ્લસનો ઉપયોગ કરો અને તમે જાતે જ જુઓ કે મેગા કીટ પ્લસનું રિઝલ્ટ કેવું જોરદાર આવે છે ને. જય જવાન, જય કિસાન.